હલો, સુરેશભાઈ બોલો.
હા.
આપણે બાયપાસ સીવી સુરેશભાઈ અમને એ પેલા મેકેલા છે.
હે?
બાયપાસ સીવી દવાખાને અમે.
હા.
મારા બાઈ છે ને બૈરા મારા ઘરેથી.
હા.
એ ટીકડા પી ગયેલા છે અને તાણે ડિપોટી 30,000 મેકેલી છે ને 10,000 આપણે ઓલું શું કહેવાય દવા લેવી શું કહેવાય?
મેડિકલ.
હા, મેડિકલ ભરેલા છે.
હમ.
એમ છે ભાઈ. અને અત્યારે 30,000 મેકાવાનું કહે છે સાહેબ.
ક્યાંથી બોલો?
હું હનાળાથી બોલું, મધુભાઈનો છોકરો છે વિશાલ, મારું નામ છે વિશાલ.
હમ.
હનાળાથી બોલું છું અને અત્યારે બાયપાસ છું હું.
હમ.
નરસિંહ દાદાએ નંબર આપ્યો છે તમારો.
હમ.
એમ છે સાહેબ.
એટલે કેમ છે અત્યારે બૈરાને?
સાહેબ એમ કહે છે તો 100%માંથી 30% સારું છે એમ કહે છે સાહેબ.
હમ.
એમ કીધું છે આગળ.
સાહેબ કઈ વાતમાં હોય નહીં.
હમ.
એમ કીધું છે સાહેબે.
ટીકડા કેટલા પીધા હતા?
હા,
ટીકડા કેટલા પીધા હતા?
12 પીધા, 12 આપણે પેશાબ કરવા જઈએ મૂતરણીમાં ને આપણે ટીકડા જો ને પીડ્યા હોય.
12 ટીકડા પી ગયા હતા.
હા.
હમ.
કોક કહે છે અનાજના છે, અનાજના તો નથી તે પણ આપણે મૂતરણીમાં પેશાબ કરવા જોઈએ ને મૂતરવા આપણે મૂતરવી એનું ટીકડું ન પીડ્યું હોય ને વાસ ન આવવા દે પેશાબની.
અનાજના જ હોય, ઓલા ન હોય.
અનાજના હોય તો એટલો બધો ત્યાં 30 કલાક ન કાઢવા દે મારા ભાઈ.
બધું ખાલી જાય.
હે?
બધું ખાલી જાય, કાંઈ ન થાય.
એમ છે.
અનાજના જ હશે, અનાજના જ.
મારો રામ જાણે.
અનાજના ટીકડા છે.
જે હોય એ કઈ ખબર નહીં. બધા ઘણા કહે છે આ ઓલાના ટીકડા છે ને ઘડીક આના છે ને એમ બધા કરે છે.
હમ.
એમ છે સાહેબ.
હવે શું કરવાનું છે કોને?
હા, તમે કેમ આમ કરવી સાહેબ?
એટલે તમારે શું કરવાનું છે એટલે મેં કીધું.
એટલે અમારે તો સારું માણસ કરવાનું છે પણ એમ.
એ તો સારું તો થશે જ તે, પણ તમે ફોન શું કામ કર્યો એમ કઉ છું.
કાંક સહાય થાય તો એમ.
હમ.
હા, જે 30,000 મેકાવાનું કહે છે અને 40 તો પેલા મેકેલા છે. એમ છે. નથી દાદા નંબર આપ્યો તમારો.
વાંધો નહીં. પૈસા છે અત્યારે?
પૈસા મારી પાસે પણ 1700 1800 રૂપિયા ઓલા છે ખાલી.
પૈસા નથી?
નહીં.
મેં અત્યારે 30,000 માંગે છે.
હા.
હમ.
એમ છે સુરેશભાઈ.
જાવ એક નંબર માં જઈને મારી હારે વાત કરાવો, જાઓ. હલો.
હા હા, જાઉં છું એક નંબરમાં સાહેબ. સાહેબ સારું કરજો.
આપણે તમ તારે છેલ્લે સમજી લઈશું સાહેબ કે તારે પૈસા નથી એમ કહેજો ને.
વાંધો નહીં, એને ફોન આપો ને ભાઈ.
એ હા. અંદર સાહેબ નથી? હે ભાઈ, અંદર સાહેબ છે? વાત કરવાનું કે પેશન્ટ તપાસ કરે છે, 2 મિનિટ ઘડી ખમો એમ કીધું.
વાંધો નહીં, હું વાત કરી લઉં. હાલો.
તમે વાત કરી લેશો, ફોન કરશો સાહેબ?
પેશન્ટ હશે તો બાજુમાં ઇમરજન્સી વોર્ડમાં હશે સાહેબ.
તો હું ન્યા જાઉં?
હા, બાજુમાં ઇમરજન્સી વોર્ડમાં જાઓ, દાદરો ચડતા.
કાંઈ નહીં, તું નથી. ચોટાલા સાહેબ આવ્યા છે, અંદર ગયા.
હું વાત કરી લઉં, તમે એક નંબરમાં જાઓ.
હા હા, એક નંબરમાં ગયો છું, હાલ્યો.
હાલો.
હા, સુરેશભાઈ વાઘેલા.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર મારા સુરેશભાઈ.
છોકરો ઘરનો છે.
કાંઈ નહીં, પૂરેપૂરી સારવાર કરીએ છીએ. કે ઓલા ટીકડા ખાઈ ગયેલા છે 10-12 અને સુધા
કયા ટીકડા છે? કયા ટીકડા છે?
ટીકડા ઓલા અનાજના.
અનાજના જ છે ને?
હા.
કેમ થાય એમ બા?
હવે આપણે એને અત્યારે તો સુધારો છે માતાજીની દયાથી.
હમ
એ કાલનો દિવસ જાય ને સોમવારની સવાર પડે પછી કાંઈ વાંધો નહીં.
હમ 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 હમ
બાકી એમાં સારવારમાં ઘટવા નથી દેતો, સમજાણું?
કાંઈ વાંધો નહીં, છોકરાની પાસે અત્યારે કાંઈ છે નહીં, તો તારે બિલ સમજતી વખતે જે પણ હશે આવી જશે. અત્યારે થોડુંક છોકરા બિચારો થોડીક
અંદર ભલે ભલે તારા મમ્મી ભલે ને, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હો.
અત્યારે જે હોય થોડા ઘણા કરાવે, બાકી અંદર તમે જેમ કેમ તો આપણે.
અત્યારે પણ મુદ્દલ 1700-1800 રૂપિયા પડ્યા છે, એટલે મારા ફોન આવ્યો છે, પણ તું તારે એના પૈસા થઈ જાય, હું હમણાં દવાખાને આંટો મારી દઉં.
એ વાંધો નહીં, વાંધો નહીં, એ વાંધો નહીં.
હા
હા સુરેશભાઈ, હાલશે. હા હા સુરેશભાઈ કીધું પૈસા.
હા.